સુરતના લાલગેટ વિસ્તારમાં ચાર વર્ષના બાળકનું અપહરણ કરવામાં આવ્યું હતું આ ગુનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચે એક મહિલાને વલસાડથી ઝડપી લીધી છે આ મહિલાની ઉંમર પચાસ વર્ષ છે અને તેના પતિનું વીસ વર્ષ અગાઉ અવસાન થઈ ચૂક્યું છે મહિલા આસામના એક વ્યક્તિ સાથે રહે છે અને તેના થકી કોઈ બાળક ન હોય તે બાળકનું અપહરણ કરી ત્યાં લઈ જવાની ફિરાકમાં હતી મળતી માહિતી મુજબ સુરતના ચોક બજાર રાજમાર્ગ પર આવેલા ઇન્ડિયા બેકરી પાસે ફૂટપાથ પર રહેતા સાહિસ્તા અકબર શહાદ શેખના ચાર વર્ષના પુત્રનું કોઈ અપહરણ કરી ગયું હતું મહિલાનો પતિ કામ અર્થે બહાર હતો અને મહિલા પોતાના અને એક નાના બાળકને લઈ કોઈ વસ્તુ લેવા ગઈ હતી અને તેમનો ચાર વર્ષનો પુત્ર ફૂટપાથ પર સૂતો હતો ત્યારે કોઈ બાળકનું અપહરણ કરી ગયું હતું દીકરો ગુમ થઈ જતા માતા પિતા આજુબાજુમાં શોધખોળ કરી હતી તેમજ સગા સંબંધીઓને ત્યાં પણ શોધખોળ કરી હતી પરંતુ બાળક મડી આવ્યું હતું જે બાદ પરિવારે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી ગઈ તારીખ 28/09/2025 ના રોજ સુવર્ણના રાજ્ય માર્ગ રોડ પર ચોક બજાર પાસે જે એક 4 વર્ષનો બાળકનું કિડનટીંગ કરવામાં આવ્યું હતું આ બાબતે એની મદદ સહાયતા અથવા સહાયક ચોક બજાર પોલીસ

તેના અનુસંધાને કેમરાન્સમાં બે પ્રોસેસ ઇન્સ્પેક્ટર અરાય જાડેજા જયન ગોસ્વામી અને અલગ અલગ પાંચ ઇસઆઈઓ ની ટીમ એના અંદરમાં બનાવવામાં આવી હતી અને 60 થી 70 માંથી સત્તક 5 6 દિવસથી લાગેલા હતા ગુનોને ડિટેક્ટ કરવામાં હતો અભ પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં લોકો રહેતા હતા જ્યાં પ્રોપ રોડ ઉપર છોકરો એકલો હતો એ દિવસે વારંવાર ચક્કર મારતા તો અને કોઈ ન દેખવાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા ત્યારે અને ઉધના રેલવે સ્ટેશન લાસ્ટ એ મળી આયા હતા પોશિટી દ્વારા ટ્રેમ ગ્રાન્સની ટીમ આગળ કોઈ લીડ મળતી નહોતી તેથી ક્રાઈમ ગ્રાન્સની અલગ અલગ ટીમો બનાવી એ સમય દરમિયાન ઉдна રેલવે સ્ટેશનથી આગળ પાછળથી તમામ ટ્રેનો અને એના સ્ટોપ ઉપર ચાલુ કરીને જેનો સુધારાથી નવસારી, વલસાડ, મુંબઈ સુધીના તમામ સ્ટેશનો લેવામાં આવ્યા હતા અને આ તરફ કીવ, ઓસંબા, અંકલેશ્વર, ભરૂચ અને વડોદરા સુધીના તમામ સ્ટેશનનો ફરન્સી એક ટીમે વડોદરામાં લીડ મળી કે આ લેડી અન્ય 4-5 માસથી સુરત રેલવે સ્ટેશન વડોદરા રેલવે સ્ટેશનમાં મળી આવે છે જ્યાં પણ બાળકોને કિડનેપ કરવાની એવો પ્રયત્ન કરતી હોય અલગ અલગ જગ્યાએ વેખી નાના બાળકો એટલા હોય એની સતત વોચ કરતી મળી આવી આગળ હાલોલના પાવાગઢ આગળ પણ પાગળ વધુ લીડ મળતા કે પણ આજ રીતની એમ હતી જેમ સુરત અને વડોદરામાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે જેવી છે હાલોલમાં પણ પાવાગઢમાં પણ એને

એને આસામના એક માણસ સાથે રીમેરેજ કર્યા છે કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની પુરેશભાઈ નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ વીસેક વર્ષ પહેલાં મરી ગયેલો છે ત્યાં એક એમની સાથે ઘણા સમયથી એક આસામના એક માણસ સાથે પરિચયમાંથી ત્યાં અવારનવાર આવજાવ કરે છે અને એ ત્યાં ભાગી જવાના ફિરાકમાં હતી ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડની પરમિશન વલસાડની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી ધ ક્રાઈમ રેન્સના પોલીસ ઇન્સ્પેક્ટર જયન ગોસ્વામી અરાઈ જાડેજા અને પીએસઆઈ સુકુડિયા પાર્ટી પીઆઈ વાળા વગેરે અલગ અલગ ટીમો બનાવી બોલસાડ સિટીના આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુર માં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ થઈ કે આ લેડી નું નામ સુરેખા ના આયકા છે 50 વર્ષની ઉંમર છે અને બાળકને કિડનેક જ્યારે રેડ કરી સક્ષ કરવા માં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું સામાન પણ પેક કરીને રેડી પોઝિશન માં હતી ત્યાંથી ભાગવા માટે પણ ક્રાઈમ રેન્સિટી નું બાળક સાથે હેન્ડકેફરત લઈ આવ્યા છે તો કારણ છે અ લેડી ની 50 વર્ષ છે એનો 20 વર્ષ પહેલા ડેથ થઈ ગઈ છે આ બાળક કિડપ કરી અને આસમ એના જીની સાથે રહે ચાલી ગયા ક્યાં સામયે 15 વર્ષ એનાથી કોઈ બાળક હતું એટલે આ બાળક ને લઈ જવાનો પ્લાન હતો કિડનેપ કરીને પોતાની સાથે લઈ જવાનો અને છેલ્લે આ કિડનેપઠેલ તરીકે પર 26 25 સંગ તારીખે સતત રજનીથી તો પણ બાળક ને